મિત્રો, પૌરાણિક કાળની વાત છે. કાશી નગરીમાં એક વિદ્વાન અને ધાર્મિક બ્રાહ્મણ રહેતા હતા. જો કે તેમને કોઈ સંતાન ના હતું. સંતાન પ્રાપ્તિ માટે તેમણે ભગવાન શિવની કઠોર તપસ્યા કરી. વર્ષોની તપસ્યા પછી એક દિવસ ભગવાન શંકર પ્રસન્ન થયા અને તેમની સામે પ્રકટ થઈ બોલ્યા, બ્રાહ્મણ દેવ, વરદાન માંગો. બ્રાહ્મણ બોલ્યા, હે પ્રભુ, તમે તો જાણો છો કે મારે કોઈ સંતાન નથી, માટે હું પુત્ર પ્રાપ્તિનું વરદાન માંગુ છું. ભગવાન શંકર બોલ્યા કે તમને સુપુત્ર જોઈએ કે કુપુત્ર? બ્રાહ્મણે ભગવાનને પૂછ્યું, આ બંનેમાં ફરક શું છે? ભગવાન શિવ બોલ્યા, જે સુપુત્ર હશે તેનું આયુષ્ય ઓછું હશે, પણ તેનાથી તમને સુખ પ્રાપ્ત થશે, અને કુપુત્રનું આયુષ્ય લાંબુ હશે, પણ તે આખું આયુષ્ય તમને દુઃખ દેતો રહેશે. બ્રાહ્મણે વિચાર્યું કે આખી જિંદગીના દુઃખ કરતા થોડા સમયનું સુખ સારું. બ્રાહ્મણે ભગવાન શિવને કહ્યું, પ્રભુ, મને તમે સુપુત્રનું વરદાન આપો. ભગવાન શિવ બોલ્યા, સુપુત્રની પ્રાપ્તિ થશે, પણ તેનું આયુષ્ય કેવળ પાંચ વર્ષનું હશે. આમ કહી ભગવાન શંકર અંતર્ધાન થઈ ગયા. થોડા સમય પછી બ્રાહ્મણના ઘરે એક બાળકે જન્મ લીધો. તે બાળક બહુ જ સુંદર હતું. બ્રાહ્મણ તે બાળકને જોઈ ખુશ પણ થતા અને તેના ઓછા આયુષ્યનું વિચારીને દુખી પણ થતા. ધીરે ધીરે તે બાળક મોટો થવા લાગ્યો. જેમ જેમ તે બાળક મોટો થતો તેમ તેમ બ્રાહ્મણનું દુઃખ પણ વધતું જતું, કેમ કે તે બાળકનું આયુષ્ય ફક્ત પાંચ વર્ષનું જ હતું. જ્યારે તે બાળક ચાર વર્ષનો થયો ત્યારે બ્રાહ્મણે વિચાર્યું કે બાળકના આયુષ્ય માટે કોઈ સંતને પૂછવું જોઈએ. બ્રાહ્મણ તે બાળકને એક સંત પાસે લઈ ગયા. સંત બોલ્યા કે જો આ બાળકને કોઈ સિદ્ધ મહાત્માના આશીર્વાદ મળી જાય તો આનું આયુષ્ય વધી શકે. બ્રાહ્મણે પૂછ્યું, મહારાજ, એવા સિદ્ધ મહાત્મા મને ક્યાં મળશે? સંત બોલ્યા કે તમે આવી રીતે ગોતવા જશો તો પ્રત્યક્ષ રૂપે તમને સિદ્ધ મહાત્મા જાહેરમાં નહીં મળે, માટે તમે બધા સંતોને સિદ્ધ માનવાનું શરૂ કરી દો અને આ બાળકને બધા સંતો પાસે આશીર્વાદ અપાવો. સંતના કહેવા પ્રમાણે બ્રાહ્મણ દેવતા તે બાળકને ગંગા ઘાટ પર લઈ ગયા અને ત્યાં જ મઢુલી બનાવીને રહેવા લાગ્યા. ગંગા ઘાટ પર દરરોજ અનેક મહાત્મા ગંગા સ્નાન માટે આવતા. બ્રાહ્મણે તેના પુત્રને કહ્યું કે આખો દિવસ તને જે પણ સંત મહાત્મા દેખાય તો તું તેને સાષ્ટાંગ પ્રણામ કરજે. તે બાળક ગંગા ઘાટ પર આવતા બધા મહાત્મા, સંતો અને સ્ત્રી પુરુષોને સાષ્ટાંગ પ્રણામ કરી આશીર્વાદ લેવા લાગ્યો.
હવે આ બાળકનો નિત્યક્રમ હતો, આખો દિવસ ગંગા ઘાટ પર આવતા બધા લોકોને સાષ્ટાંગ પ્રણામ કરતો અને આશીર્વાદ લેતો અને બધા તેને હૃદયથી આશીર્વાદ આપતા. આવી રીતે પાંચ વર્ષ પૂરા થવાનો સમય નજીક આવ્યો. જ્યારે બાળકની ઉંમરમાં કેવળ ત્રણ દિવસ બાકી રહ્યા ત્યારે સંયોગવશ ગંગા ઘાટ પર સપ્ત ઋષિ પધાર્યા. બાળકે બધા જ ઋષિને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને બધા સાતે ઋષિઓએ બાળકને ચિરંજીવી ભવના આશીર્વાદ આપ્યા, અર્થાત લાંબા આયુષ્યના આશીર્વાદ આપ્યા. આ દ્રશ્ય જોઈને બાળકના પિતાની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા. તેમણે તે ઋષિઓને કહ્યું, મહારાજ, તમે બધાએ આ બાળકને ચિરંજીવી થવાના આશીર્વાદ આપ્યા છે, પરંતુ આ બાળકનું આયુષ્ય તો ફક્ત ત્રણ દિવસનું જ બાકી છે. સપ્ત ઋષિઓએ પૂછ્યું, હે બ્રાહ્મણ દેવતા, તમને કેવી રીતે ખબર કે આ બાળકનું આયુષ્ય કેવળ ત્રણ દિવસનું જ છે? બ્રાહ્મણ બોલ્યા, આ બાળક કોઈ દેવતાના આશીર્વાદથી જન્મ લીધો છે અને તેમણે તેનું આયુષ્ય કેવળ પાંચ વર્ષ કહ્યું છે, જે આગળ ત્રણ દિવસમાં પૂરું થઈ જશે. ઋષિઓએ કહ્યું કે તમે તે દેવતાનું નામ કહો. બ્રાહ્મણે કહ્યું, આ બાળકનો જન્મ ભગવાન શંકરના આશીર્વાદથી થયો છે અને તેમણે જ તેનું આયુષ્ય પાંચ વર્ષનું કહ્યું છે. હવે બધા સપ્તઋષિ મૂંઝવણમાં મુકાઈ ગયા. એકબીજાની સામે જોવા લાગ્યા કે હવે તો અમારા આશીર્વાદ નિષ્ફળ જશે, આવું ના થવું જોઈએ. બધા સપ્તઋષિઓએ આપસમાં નિર્ણય કરીને બ્રાહ્મણને કહ્યું કે જો તમે આ બાળકનું કલ્યાણ ઈચ્છતા હો તો બાળકને અમને આપી દો. બ્રાહ્મણ દેવતા બોલ્યા, ઠીક છે મહારાજ, જો આ રીતે બાળકની ઉંમર વધતી હોય તો તમે તેને લઈ જાઓ. બ્રાહ્મણે તેનું હૃદય કઠોર કરી બાળકને સપ્ત ઋષિઓને સોંપી દીધો. બીજા દિવસે સપ્ત ઋષિ તે બાળકને લઈને બ્રહ્માજી પાસે પહોંચ્યા. સપ્ત ઋષિઓએ બ્રહ્માજીને પ્રણામ કર્યા. બ્રહ્માજી બોલ્યા, ચિરંજીવી ભવ. એના પછી તે બાળકે પણ બ્રહ્માજીને પ્રણામ કર્યા. બ્રહ્માજીએ તે બાળકને પણ ચિરંજીવી ભવના આશીર્વાદ આપ્યા. બ્રહ્મ વચન સાંભળીને બધા સપ્ત ઋષિ હર્ષ પામ્યા. તેઓ ખુશ થયા. વિચાર્યું, ચાલો મુસીબત ટળી, કેમ કે બ્રહ્માજીએ પણ આ બાળકને ચિરંજીવી ભવના આશીર્વાદ આપ્યા. જો આ બાળકને કંઈ થાય તો બ્રહ્માજીના આશીર્વાદ મિથ્યા થાય. બ્રહ્માજીએ સપ્ત ઋષિને હસવાનું કારણ પૂછ્યું તો સપ્ત ઋષિ બોલ્યા કે જે બાળકને તમે ચિરંજીવી ભવના આશીર્વાદ આપ્યા છે તે બાળકના જીવનના ફક્ત બે દિવસ જ બાકી રહ્યા છે. હવે તો બ્રહ્માજી પણ મૂંઝવણમાં પડી ગયા. બ્રહ્માજી બોલ્યા, તો તમે આ બાળકને પછી મારી પાસે શા માટે લાવ્યો છો? સપ્ત ઋષિએ કહ્યું, પ્રભુ, અમે પણ કાલે આ બાળકને ચિરંજીવી ભવ આશીર્વાદ આપી ફસાઈ ગયા હતા.
અમને અમારા આશીર્વાદ સત્ય કરવા કોઈ ઉપાય સૂઝતો ન હતો, એટલે અમને આ બાળકને તમારાથી આશીર્વાદ અપાવ્યા. હવે તમે જાણો ને તમારા આશીર્વાદ, અમે તો આમાંથી મુક્ત થયા. બ્રહ્માજીએ થોડી વાર વિચાર કર્યો. એમણે વિચાર્યું કે હવે તો આ બાળકનું ભાગ્ય કેવળ ભગવાન શંકર જ બદલી શકે. બ્રહ્માજીએ સપ્ત ઋષિઓને કહ્યું કે તમે આ બાળકને અહીં જ રહેવા દો. બીજા દિવસે બ્રહ્માજી તે બાળકને લઈને ભગવાન શંકર પાસે ગયા. બ્રહ્માજીએ ભગવાન શંકરને પ્રણામ કર્યા. ભગવાન શંકરે તેમણે આશીર્વાદ આપ્યા. તેના પછી તે બાળકે પણ ભગવાન શંકરને સાષ્ટાંગ પ્રણામ કર્યા. આ જોઈ ભગવાન શંકર પ્રસન્ન થયા અને તેમણે બાળકને ચિરંજીવી થવાના આશીર્વાદ આપ્યા. આ સાંભળી બ્રહ્માજી પ્રસન્ન થયા, કેમ કે હવે બ્રહ્માજીનો ભાર ભગવાન શંકરે લઈ લીધો હતો. જ્યારે ભગવાન શંકરજીએ બ્રહ્માજીને હસતા જોયા તો તેમણે પૂછ્યું, બ્રહ્માજી, શું વાત છે? બ્રહ્માજી બોલ્યા, ભગવાન, આ બાળકનું આયુષ્ય કેવળ એક દિવસ બચ્યું છે અને તમે તેને ચિરંજીવી થવાના આશીર્વાદ આપી દીધા છે. ભગવાન શિવે પૂછ્યું, આ કોનું બાળક છે? બ્રહ્માજીએ કહ્યું કે આ કાશીના એક બ્રાહ્મણનો દીકરો છે. ભગવાન શિવ હસી પડ્યા અને કહ્યું, આ તો મારા જ વરદાનથી ઉત્પન્ન થયો છે. બ્રહ્માજીએ કહ્યું કે પ્રભુ, તમારા વરદાનથી જન્મેલ બાળક હવે તમારી શરણમાં છે, હવે તમે જ તેની રક્ષા કરો. ભગવાન શિવે કહ્યું, તમે આ બાળકને અહીં છોડી જાઓ અને તમે તમારા લોકમાં પધારો. અને બ્રહ્માજી તે બાળકને ત્યાં જ છોડીને ચાલ્યા ગયા. ભગવાન શંકરે તે બાળકને કહ્યું, બેટા, તું બિલકુલ ડરતો નહીં. જો સામે શિવલિંગ છે, તેની સમીપ બેસીને ઓમ નમઃ શિવાયના જાપ કર અને બેલપત્ર ચડાવતો રહે. બાળક એમ જ કરતો રહ્યો. ઓમ નમઃ શિવાયના જપ કરતા કરતા બાળક ધ્યાનમગ્ન થઈ ગયો. જેવી તે બાળકની આયુ પૂરી થવાનો સમય થયો, યમરાજ તે બાળકની સામે પ્રકટ થયા અને તેમણે તે બાળકને પોતાની પાશમાં જકડી લીધો. તેનાથી તે બાળકનું ધ્યાન ભંગ થયું અને તેણે ગભરાઈને શિવલિંગને જકડી લીધું અને જોર જોરથી ઓમ નમઃ શિવાયના જપ કરવા લાગ્યો. આ બધું જોઈ ભગવાન શંકર તે શિવલિંગમાંથી પ્રગટ થયા અને ક્રોધિત ભગવાન શિવને જોઈ યમરાજ ડરીને હાથ જોડી કહેવા લાગ્યા, પ્રભુ, હું તો તમારી આજ્ઞાનું પાલન કરી રહ્યો છું. તમે જ આ બાળકની આયુ પાંચ વર્ષ નિર્ધારિત કરી હતી અને હવે પાંચ વર્ષ પૂરા થયા બાદ હું તેના પ્રાણ લેવા આવ્યો છું. ભગવાન શિવે કહ્યું, આ બાળકનું પાંચ વર્ષનું આયુષ્ય તમે આપ્યું હતું કે મેં? યમરાજ બોલ્યા, પ્રભુ, તમે આપ્યું હતું.
ભગવાન શિવ બોલ્યા, તો તેના આયુષ્યનો હિસાબ મારી રીતે ચાલશે કે તમારી રીતે? યમરાજ બોલ્યા, પ્રભુ, આયુષ્ય તમે આપ્યું છે તો હિસાબ પણ તમારો ચાલશે, પણ પ્રભુ, હું તમારો હિસાબ જાણવા માંગુ છું. તો સાંભળો, ભગવાન શંકરે કહ્યું, ચાર લાખ બત્રીસ હજાર વર્ષ કલયુગનો સમય, આઠ લાખ ચોસઠ હજાર વર્ષ દ્વાપર યુગનો સમય, બાર લાખ છન્નું હજાર વર્ષ ત્રેતા યુગનો સમય, સત્તર લાખ અઠ્યાવીસ હજાર વર્ષ સતયુગનો સમય. આ બધા ચાર યુગોને જોડીને એક ચતુર્યુગ થાય. એવા એકોતેર ચતુર્યુગનો એક મન્વંતર થાય. એવા ચૌદ મન્વંતરનો એક કલ્પ થાય. આવા બે કલ્પને બરાબર બ્રહ્માજીનો એક દિવસ. એમ બ્રહ્માજીનું આયુષ્ય સો વર્ષ થાય અને દસ બ્રહ્માની આયુ બરાબર મારો એક દિવસ. આવા બાર મહિનાનો એક વર્ષ, એવા પાંચ વર્ષ મેં આ બાળકનું આયુષ્ય આપ્યું છે. યમરાજે હાથ જોડી કહ્યું, પ્રભુ, જ્યારે આપણા એક દિવસમાં દસ બ્રહ્માજી બદલાઈ જાય તો મારા જેવા યમરાજની ગણતરી શું હોય? આ બાળક તો અમર થઈ ગયો. આમ કહીને યમરાજ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. અને પછી સમય જતા એ બાળક માર્કંડેય ઋષિના નામે પ્રસિદ્ધ થયા, જેનું અનેક કલ્પોના અંતમાં થનાર પ્રલયમાં પણ નાશ નથી થતો. માર્કંડેય ઋષિને આ અમૃતત્વનું વરદાન ઋષિઓ અને સંતોના આશીર્વાદને કારણે પ્રાપ્ત થયું, કે જેણે પોતાના બાલ્યકાળમાં એક વર્ષ સુધી બધા સંતોને સાષ્ટાંગ પ્રણામ કરી તેમના આશીર્વાદ લીધા હતા, જેના ફળ સ્વરૂપ તેમણે સપ્ત ઋષિઓના આશીર્વાદ મળ્યા. બ્રહ્માજીના આશીર્વાદના ફળ સ્વરૂપ તેણે ભગવાન શંકરના પણ આશીર્વાદ મળ્યા અને તેમને અમૃતત્વનું વરદાન મળ્યું. એટલે શાસ્ત્રોમાં સંતોના આશીર્વાદથી પ્રાપ્ત થતી અનેક મહિમાનું વર્ણન છે. મિત્રો, આ ધાર્મિક પ્રસંગ જો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને લાઈક જરૂરથી કરજો. ફરી મળીશું કોઈ બીજા પ્રેરક અને ધાર્મિક પ્રસંગ સાથે.